Friends, welcome to Meaning in Gujarati channel. Attack. Attack શબ્દનો અર્થ હુમલો, ચઢાઈ, આક્રમણ, ચડાઈ, હુમલો કરવો, ઓચિંતો હલ્લો કરવો, સખત ટીકા, ઝપટ કે મારો થાય છે. Attack શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She was the victim of a sickening attack. અર્થાત તે એક ઘૃણાસ્પદ હુમલાનો ભોગ બની હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. Doctor said surgery could induce a heart attack. એટલે કે ડોક્ટરોએ જણાવ્યું હતું કે શસ્ત્રક્રિયાથી હૃદયરોગનો હુમલો આવી શકે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.